Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સવારે અથવા તો સાંજે લઈ શકાય તેવો ગરમા ગરમ સરસ મજાનો હેલ્ધી નવો નાસ્તો બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો જોઈ લે આપણે રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં 1 કપ જેટલી મગની છડી દાળ આવે છે તે લીધેલી છે. તેને મેં 2થી 3 કલાક માટે પલાળીને રાખેલી છે. હવે તેનું આપણે પાણી કાઢી નાખવાનું છે અને એકદમ સરસ મજાની કોરી કરી લેવાની છે. હવે આપણે એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે મગની દાળ છે તે લઈ લેવાની છે. બને ત્યાં સુધી આપણે તેમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને ચન કરી દેશું. તમે જોઈ શકો છો, સરસ મજાની દાળ પીસાઈ ગઈ છે અને એકદમ સરસ મજાની મુલાયમ પણ થઈ ગઈ છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેવાની છે. આ હેલ્ધી નાસ્તો છે. હવે તેમાં આપણે એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે એડ કરી દઈ. 1 ચમચી જેટલું આદુનું છીણ છે તે પણ આપણે એડ કરવાનું છે. 2થી 3 ચમચી જેટલી આપણે કોથમીર એડ કરવાની છે. એક નાની વાટકી ઝીણું ખમણેલું ગાજર છે તે પણ આપણે એડ કરી દઈ. તમે અહીંયા કોઈ પણ વેજીટેબલ લઈ શકો છો. સ્વાદ અનુસાર આપણે નમક એડ કરવાનું છે. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે અડધા કપ જેટલું દહીં એડ કરવાનું છે. બહુ ખાટું ન હોય તેવું લેવાનું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આપણે એક નાનો એવો વઘાર કરવાનો છે. હવે આપણે એક વઘારિયું મૂકવાનું છે. તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈ. તેલ આવી જાય એટલે 5 ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. મીઠા લીમડાના પાન છે તે આપણે 3થી 4 જેટલા એડ કરી દઈ. હવે આ વઘાર આપણે તૈયાર થઈ ગયો છે અને જે બનાવેલું બેટર છે તેમાં આપણે એડ કરી દેવાનો છે. આમ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે અહીંયા મેં ઈડલીનું સ્ટેન્ડ લીધેલું છે, તેને આપણે તેલથી ગ્રીસ કરી દેવાનું છે. જો તમારી પાસે ઈડલીનું સ્ટેન્ડ ના હોય તો તમે થાળીમાં અથવા તો નાની વાટકી પણ મૂકીને બનાવી શકો છો.
હવે આપણે બેટરમાં ઈનો ફ્રૂટ સોલ્ટ આવે છે તે આપણે 5 ચમચી જેટલો લેવાનો છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે અહીંયા એક એક ચમચા જેટલું આપણે બેટર ઇડલીના સ્ટેન્ડમાં આપણે મૂકી દઈશું. હવે અહીંયા સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તેમાં આપણે ઇડલીનું સ્ટેન્ડ મૂકી દેવાનું છે અને ઢાંકણ ઢાંકીને આપણે 10થી 12 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. 10થી 12 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈ. આવી રીતના સ્ટીકની મદદથી આપણે ચેક કરવાનું છે, ક્યાંય ચોટતી નથી, તમે જોઈ શકો છો. હવે થોડીક ઠંડી થાય પછી આપણે તેને અનમોલ કરશું. આવી રીતના આપણે છરીની મદદથી પહેલાં કિનારી છૂટી કરી લેવાની છે. એકદમ ઇઝીથી નીકળી જશે અને એકદમ સરસ મજાની જારીવાળી ઈડલી તૈયાર થશે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. આ ઈડલીને તમે ચટણી અથવા ચા સાથે પણ લઈ શકાય છે. તો છે ને સરસ મજાની મગની દાળમાંથી બનતી હેલ્ધી એવી નવી રેસીપી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.